મુન્દ્રામાં અલ-ફતેહ એકેડમીની પાયાવિધિ કરાશે. મુન્દ્રામાં King Education and Welfare Trust સંચાલિત અલ-ફતેહ એકેડમીની પાયાવિધિ આગામી 3 ઓગસ્ટના કરવામાં આવશે. આ શિક્ષણ સંસ્થા શહેરના શિક્ષણ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે, જે વિદ્યાર્થીઓને શિક્ષણ અને વ્યવસાયિક તાલીમ પૂરી પાડશે. આ શાળા King Education and Welfare Trust દ્વારા સંચાલિત થશે અને તેનો હેતુ શિક્ષણથી વંચિત બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પૂરું પાડવાનો છે. ડાક બંગલાની બાજુમાં અલ-ફતેહ એકેડમી કેમ્પસ ખાતે 3 ઓગસ્ટના પાયાવિધિ કરવામાં આવશે. આ શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે હનીફ જત દ્વારા જમીન આપવામાં આવી છે. અહીં દરેક સમુદાયના બાળકો શિક્ષણ મેળવી ઉચ્ચ કારકિર્દી બનાવે તેવો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. 3 ઓગસ્ટના પીર સૈયદ હુસેન શાહ હાજી અહેમદ શાહ, પીર સૈયદ અલી અહેમદ શાહ શાહવલી કાદરી અને પીર સૈયદ કાસમ શાહ અભામિયાના હસ્તે પાયાવિધિ કરવામાં આવશે. અલ-ફતેહ એકેડમી શિક્ષણ અને વ્યવસાયિક તાલીમના ક્ષેત્રે ઉત્તમ માર્ગદર્શન પૂરું પાડશે, જેનાથી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થશે. આ માટે પત્રકાર પરિષદ દરમિયાન વિગતો આપવામાં આવી હતી.
મારું નામ એડવોકેટ હનીફ જત. તારીખ 3/8/2025ના રોજ King Education and Welfare Trust સંચાલિત અલ-ફતેહ એકેડમીની સંગે બુનિયાદ રાખવામાં આવેલી છે. સૌપ્રથમ વિચાર, અમે યુવાનો જ્યારે ભેગા થયા અને સમાજ માટે કંઈક કરવું છે, સમાજને શિક્ષિત કરવું છે, સમાજને આગળ લાવવું છે, એના માટે પગલાં લેવા પડશે. ત્યારે એજ્યુકેશનમાં સમાજને કઈ રીતે આગળ લાવવા એના માટે અમને વિચાર આવતા અમે આ કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટની રચના કરી અને અલ-ફતેહ એકેડમીની આજે આ સંગે બુનિયાદ થવા જઈ રહી છે. વ્યક્તિના વિકાસ માટે શિક્ષણનું ખૂબ જ મહત્ત્વ છે. શિક્ષણ વગર ક્યારે પણ કોઈ વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી, તેનો વિકાસ રૂંધાઈ જાય છે. વ્યક્તિમાં પોતાનામાં રહેલી કળા એ જાણી શકતો નથી, માટે શિક્ષણથી એ પોતાના અંદર રહેલી કળા જાણી શકે છે અને પોતાનો અને સમાજનો અને દેશનો વિકાસ કરી શકે છે. દરેક વ્યક્તિને એક દિવસ મૃત્યુ પામવું છે અને મરવું છે. મરવાથી પહેલાં એવા કાર્ય કરવા જોઈએ જે સમાજને ઉપયોગી થાય, દેશ માટે ઉપયોગી થાય. આપણા પાસે લાખો કરોડો કે અબજો રૂપિયા હશે એ આપણા કોઈ કામના નહીં રહે. સિકંદર રાજા હતો એ પણ જ્યારે ગયો ત્યારે ખાલી હાથ મૂકીને ગયો હતો. તેમ આપણે પણ જાશું તો આપણા બધા પૈસા અહીંયા મૂકીને જાશું. ને હું તો એડવોકેટ છું એટલે જોઉં છું કે એના વ્યક્તિના મરવા પછી એના વારસો છે ને એ પૈસા માટે કેવી રીતે લડતા ઝઘડતા હોય છે. આપણે એવા કાર્યો કરીને જઈએ. આ તો 10 કરોડની જમીન છે, એનાથી વધુ પણ લોકો પોતાના સમાજ માટે, દેશના વિકાસ માટે આપતા હોય છે. આ તો એક નાનું પગલું કહેવાય. સૌ પ્રથમ તો માતા પિતા વગરના જેટલા પણ સ્ટુડન્ટો હશે એમને ફીમાં સંપૂર્ણ માફી આપવામાં આવશે અને આર્થિક રીતે જે નબળા વિદ્યાર્થીઓ હશે એમને એમાં મહદ અંશે રાહત આપવામાં આવશે. શાળા સંપૂર્ણ સુવિધાથી સજ્જ હશે. સીબીએસઈ સાથે ટાઈપ કરી શકે તેવું એનું બાંધકામ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે. એક વ્યક્તિ એમાં સાથ સહકાર આપી રહ્યો છે. દરેક વ્યક્તિને એમ છે કે શિક્ષણમાં કંઈક થવું જોઈએ, સમાજમાં એવો કંઈક થાય કે જે સમાજ માટે, આપણે કહીએ ને કે સમાજના વિકાસ માટે હોય. આ પથ્થર છે, આપણે પાયાવિધિનો જે પથ્થર રાખીએ છીએ ને, એ પથ્થર સમાજના વિકાસનું પથ્થર હોય, સમાજને અલગ દશા અને દિશા તરફ લઈ જાય એવા પથ્થરનો જ્યારે 3 તારીખે આપણે કરવા જઈ રહ્યા છીએ, એના માટે સમાજના દરેક વ્યક્તિનો એમાં સાથ સહકાર મળી રહ્યો છે. હું અન્ય સમાજોને એ જ વાત કહીશ કે શિક્ષણનું લેવલ 100% જાય એના માટે સમાજના દરેક વ્યક્તિએ પ્રયત્નો કરવા જોઈએ. સવારે 10 વાગ્યાથી તેની શરૂઆત થશે. એ કાર્યક્રમની 10 વાગ્યાથી શરૂઆત થશે અને 12 વાગ્યાની આસપાસ એનો સમાપન થશે. દરેક વ્યક્તિનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યું છે. દરેક વ્યક્તિને એમ છે કે તમે જે સારા કાર્યો કરી રહ્યા છો એમાં તમને તન, મન અને ધનથી અમે સાથ સહકાર આપશું.
Al Fateh Academy Education Trust, King Education Trust, Welfare Trust, Hanifbhai દ્વારા જે બેડો ઝડપ્યો છે એજ્યુકેશન માટે, હું લગભગ છેલ્લા મુન્દ્રા માટે 20થી 15 વર્ષ જોઉં છું એજ્યુકેશન માટે. જે હનીફભાઈ એ કામ કરી રહ્યા છે એ બહુ જ મોટો કામ છે અને એ કોઈ મુસ્લિમ સમાજ માટે નથી. હું એમ કહું છું દરેક સમાજને કે જેવી રીતે હનીફભાઈએ આખો એમ્પાયર ઊભો કરી રહ્યા છે એવા દરેક સમાજને એમ્પાયર ઊભો કરવો જોઈએ. જો મુન્દ્રા માટે કોઈ રૂપિયાની ખામી નથી, મુન્દ્રા કચ્છનું ટોપ છે ઇન્ડસ્ટ્રીયલ માટે, તો આપ કોઈ પણ મુન્દ્રા માટે જો એજ્યુકેશનનું આપણે કોઈ પણ પ્રોગ્રામ અથવા કોઈ પણ મોટો એમ્પાયર ઊભો કરવો હોય તો મુન્દ્રા માટે અશક્ય નથી, શક્ય છે. કારણ કે એટલી બધી કંપનીઓ છે, તમને જેટલો ફંડ જોઈએ એટલો મળે, પણ દરેક સમાજને પોતપોતાને આવી જ રીતે જે હનીફભાઈએ બેરો ઝડપ્યો છે આવી જ રીતે મોટો એક સંકુલ દરેક સમાજ જો ઊભો કરે ને તો દેશ ત્યારે જ આગળ વધશે. દેશ છે ને નાના ગામડાથી સ્ટાર્ટ થાય અને ફર્સ્ટ એજ્યુકેશન છે.
ફર્સ્ટ એજ્યુકેશન છે. એજ્યુકેશન નહીં હોય તો કોઈ મતલબ નથી ક્યાં જવાનું આવવાનું. તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ અથવા ઇન્ડિયામાં કોઈ પણ તમે બિઝનેસ કરતા હો તો એજ્યુકેશન ફર્સ્ટ છે અને એજ્યુકેશન હશે તો જ તમે છો. જો એજ્યુકેશન નહીં હોય તો આંધળા અને અપંગ છો તમે, એ ખાસ ધ્યાન રાખજો. દરેક સમાજને હું કહું છું કે આવી જ રીતે દરેક સમાજ પોતપોતાના એમ્પાયર ઊભા કરે. આ હનીફભાઈએ જે ઊભો કર્યો છે એમાં દરેક સમાજના છોકરાઓ અને દરેક વ્યક્તિઓ એજ્યુકેશન લેશે અને એજ્યુકેશન લઈ અને એનું જ્યારે હનીફભાઈને જ્યારે અત્યારે પાયાવિધિ કરશે એનું એક દાયકા પછી તમને જોવા મળશે એ સ્કૂલનું. એ જે દાયકા પછી એજ્યુકેશનમાં છોકરાઓ ક્યાં ક્યાં નીકળ્યા, દેશનું વિકાસ કેમ થાય, જો એજ્યુકેશન હશે તો જ વિકાસ થશે. પણ આપણે રાજકારણમાં બહુ અંદર ઘૂસી જઈએ છીએ, આ એ છે, આ છે, બધા હું ધર્મગુરુ અને બધા સમાજને કહું છું, જે તમે ખેલતા હોય ખેલ્યા રાખો, પણ એજ્યુકેશનમાં તમે એક થઈ જાઓ તો જ આપણું ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ આગળ વધશે. વધારે પડતો છોકરીઓમાં હું એક યશ ફાઉન્ડેશન સ્ટડી સેન્ટર ચલાવું છું, યશ સ્ટડી સેન્ટર હું લગભગ એક વર્ષથી ચલાવું છું. મને જે છોકરીઓમાં જોવા મળ્યો ને, મુન્દ્રા તાલુકાની છોકરીઓમાં જે મધ્યમ વર્ગની છોકરીઓ છે એના માટે મેં સિલાઈ ક્લાસ આજથી 300-350 છોકરીઓને મેં સિલાઈ ક્લાસ શીખવાડ્યો છે. મારા કને મેકઅપ, એ બ્યુટી પાર્લર, મહેંદી અને અંગ્રેજી અને અરબી ક્લાસ ચલાવું છું. જેથી અંગ્રેજી અને અરબી એટલા માટે ચલાવું છું કે તમે આઉટ ઓફ કન્ટ્રી જશો ને, બે ભાષા તમને આવડતી હશે ને, તમે કોઈ ધંધામાં કોઈ કામમાં તમને મૂંઝવણ નહીં થાય. વર્લ્ડ વાઇઝ તમને બે ભાષા આવડતી હોય ને તો તમે ક્યાં નહીં મૂંઝો. એટલે મારો જે રીઝન એ જ છે, ઘણા દેશ હું ફર્યો છું એટલા માટે કે આપણે ખ્યાલ આવે કે ભાઈ કેવી રીતે આપણે ચલાવી શકીએ. તો અત્યારે જે મુન્દ્રાનું છે, અત્યારે છોકરીઓ પોતે 3-4 મહિનાનું કોર્સ ચાલુ છે અને એ પોતે આજે 10થી 15 હજાર રૂપિયા મહિને કાઢી લે છે છોકરીઓ. આજે જે મારા કને 350 છોકરીઓ નીકળી છે એ બધા મને ફોન આવતા હોય કે સાહેબ અમે અમારું ગુજરાન ચાલે છે અને ફર્સ્ટ ક્લાસ ચાલે છે. અને જેને કોઈ સિલાઈ મશીન જોઈતું હોય જરૂરત તો એને સિલાઈ મશીન પણ આપીએ છીએ. અને દરેક વર્ષે અમે નોટબુકનું વિતરણ પણ કરીએ છીએ ફ્રી ઓફમાં. અને કોઈ પણ યુનિફોર્મ અમે એક મુન્દ્રા માટે સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ બનાવ્યો છે.
3 ઓગસ્ટ 2025માં મુન્દ્રાની સરઝમીન ઉપર જે એજ્યુકેશનના સ્કૂલ જે ખુલી રહી છે, the Al Fateh academy, એનો જે પાયાવિધિનો સંગે બુનિયાદનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, હું આ તમામ મીડિયાના માધ્યમથી મુન્દ્રા તાલુકા અને સર્વે કચ્છના સમાજને એ અપીલ કરું છું કે એ પ્રોગ્રામમાં આવે અને જે યુવાઓ આ જે પહેલ છે એ યુવાઓએ કરી છે, એ પહેલને સંદર્ભે એ તમામ આપણા મુન્દ્રા તાલુકા અને તમામ કચ્છવાસીઓની એ ફરજ બને છે કે એ આજના યુવા પેઢી, જે યુવા પેઢી છે એ એવી પેઢી છે કે જે સારા કામમાં આગળ આવશે તો દુનિયાની મદદ અને તમામ જેટલા સમાજ છે એ તમામ સમાજોની પણ એમને મદદ મળશે. તો મીડિયાના માધ્યમથી હું તમામને નિમંત્રણ પણ આપું છું અને કહું છું કે તમારી ફરજ છે કે આ તમને યુવાનોને આ એજ્યુકેશનનું જે કામ છે એમાં આવી અને સાથ સહકાર આપી અને એજ્યુકેશન સિસ્ટમ કચ્છની અને ગુજરાતની મજબૂત કરે અને ઇન્ડિયાનું નામ આપણે રોશન કરીએ.